એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ભોગ બનનાર લોકોના પરિવારજનો Ahmedabad આવવા માટે રવાના થયા છે, Ahmedabad જવા માટે રવાના થયા છે. મહત્વપૂર્ણ વાત એ છે કે ભોગ બનનાર પરિવારજનો આજે Ahmedabadમાં રાહુલ ગાંધીને મળશે. જેટલા પણ ભોગ બનનાર પરિવારજનો છે તેઓ રાહુલ ગાંધીને મળવા માટે Ahmedabad જવા રવાના થયા છે. આ પહેલા રાહુલ ગાંધીએ પરિવારજનો સાથે ઓનલાઈન મિટિંગ કરી હતી, તેમની સાથે વાતચીત કરી હતી, તેમનું દુઃખ જાણ્યું હતું. અને હવે જે સમાચાર હાલમાં જ અમારા સંવાદદાતા ધવલ, કે જેઓ કોંગ્રેસ ભવનની બહાર ઉભા હતા, તેમણે જ આખો કાર્યક્રમ જણાવ્યો. તેમાં તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો કે સાડા બાર વાગે આવ્યા પછી તેઓ જે આ પીડિત પરિવારો છે તેઓની સાથે મુલાકાત રહેશે. એટલે રાજકોટથી જે અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે કે રાજકોટથી એ પરિવારજનો સાથે તેમની મિટિંગનો સમય રાહુલ ગાંધીને મળવા માટે તે રવાના થઈ ગયા છે રાજકોટથી Ahmedabad આવવા માટે આ પીડિતો. મહત્વની વાત એ છે કે હરણી બોટ દુર્ઘટના છે, તક્ષશિલા કાંડ છે, મોરબી બ્રિજ દુર્ઘટના છે અને રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના, આ બધી દુર્ઘટનાની અંદર જે જે પીડિતો હતા અને ખાસ કરીને રાજકોટની દુર્ઘટનાના પીડિતો અત્યારે વડાપ્રધાન, મહત્વની વાત એ છે કે રાહુલ ગાંધીની મુલાકાત માટે તેઓ રવાના થઈ ગયા છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, વિગતો શું છે?
જે આપને જણાવી દઉં કે રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે આવવાના છે, ત્યારે Ahmedabad ખાતે તેઓ રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના જે અગ્નિકાંડમાં ભોગ બનનાર પીડિતો છે તેના પરિવારજનોને તેઓ મળશે. જેથી જે રાજકોટના જે પરિવારો છે, જે પીડિત પરિવાર છે તે જે Ahmedabad જવા રવાના થયા છે. રાજકોટ કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા જે પીડિત પરિવારોને રાહુલ ગાંધીને મળવા માટે Ahmedabad લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. જી
લકી, આ પહેલા જ પીડિત પરિવારો કહેતા રહ્યા કે કોઈ પણ જે તે સમયે આવી દુર્ઘટના થઈ ત્યારે એક પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ તેમની સાથે મુલાકાત નહોતી કરી. કરી હતી મુલાકાત તો ફક્ત શું પરિસ્થિતિ છે તે જાણવા માટેની મુલાકાત હતી. હવે રાહુલ ગાંધીની મુલાકાત જ્યારે થઈ રહી છે ત્યારે આ પીડિત પરિવાર સાથે આપની કોઈ વાતચીત થઈ છે?
પીડિત પરિવાર દ્વારા જે ચોક્કસપણે કહી શકાય કે કોંગ્રેસ દ્વારા જે પીડિત પરિવારો માટે તેમના ન્યાય માટે રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું હતું ને જે સફળ ગયું હતું, અને જેને લઈને જે જે પરિવારજનો દ્વારા તેમની પોતાની એક જ માંગ છે કે તેમને પોતાને જે અન્યાય થયો છે તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે અત્યાર સુધી એક પણ જે હોદ્દેદારો છે તેમના નામ છે તે સામે નથી આવ્યા અને એસઆઈટીની જે ટીમ છે તેમના દ્વારા પણ કાર્યવાહી હોદ્દેદારો સામે નથી કરવામાં આવી. એટલા માટે જે પીડિત પરિવારોની પણ એ જ માંગ છે કે કોઈ નેતા આમાં જે સ્પષ્ટપણે સામે આવતા નથી, એટલે તેને લઈને હવે ક્યાંક ને ક્યાંક લાગણીઓ છે તે પીડિત પરિવારો વ્યક્ત કરી રહ્યા છે. જી
લકી, સમય શું આપને ખ્યાલ છે, કેટલા સમયની અંદર તેઓની મુલાકાત થવાની છે તેમની સાથે?
જી એક થી દોઢ વાગ્યા સુધીમાં જે રાહુલ ગાંધી છે તે જે ગુજરાત આવશે ને ગુજરાત આવ્યા બાદ તેઓ જે જે પ્રથમ જે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ જે પીડિત પરિવારો છે તેમને દોઢ થી બે વાગ્યા સુધીમાં મળવાના છે. એટલે ચોક્કસપણે તમામ જે તૈયારીઓ છે તે અત્યારથી જ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરી નાખવામાં આવી છે. જી.
જી લકી, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો હવે પીડિત પરિવારજનો કે જેઓની રાહુલ ગાંધી સાથે મુલાકાત થવાની છે તે લોકોના પણ નિવેદન સામે આવ્યા છે. આવો સાંભળીએ આખરે તેમણે શું કહ્યું.
આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું. ત્રણ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને, જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું.
અમારી માંગ છે કે ભાઈ, અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ, અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ સાથે અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે, બરોબર. સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ, એટલું અમારી ધ્યાન દો અને અમારી માથે જરીક મહેરબાની કરો.
અ, કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં. એના માટે અમે એની અમારી માંગ એ છે કે ભાઈ, અમને ન્યાય મળે. એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખી.